સોમવારનું બહુ જ મંદિરે આવા બહુ જૂનું મંદિર છે. વર્ષોથી અમે આવીએ છીએ દર્શન કરવા. બહુ લાભ મળે છે, બહુ ભક્તો આવે છે, બહુ દર્શન કરવા છે. વર્ષોથી, બે વર્ષ પહેલું જૂનું મંદિર છે, બસો વર્ષ પહેલું જૂનું મંદિર છે.
રીસાલેશ્વર મહાદેવનું મંદિર બહુ જૂનું છે, અંગ્રેજોના ટાઈમથી છે. અહીં કેમ્પ હતો અને રીસાલેશ્વર મહાદેવ જૂનામાં જૂનું મેં મંદિર મંદિર છે. અહીંયા બધા ભક્તોની બહુ આ સાધન અને આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે અને બહુ બહેનો આવે છે. દર વર્ષે બહુ મેળો ભરાય છે અને દર વર્ષે બહુ પબ્લિક અને બહુ બહેનો આવે છે અને બહુ જૂનામાં જૂનું અંગ્રેજોના ટાઈમથી કેમ્પ હતો. અહીંયા રીસાલેશ્વર મહાદેવનું મંદિર છે.
અંગ્રેજો સમયે જે ઘોડેસવારો હતા, એ ઘોડેસવારો પોતે એના અંદર જે હિન્દુઓ હતા અને જે હિન્દુ સૈનિકો હતા, એ લોકોએ આ મંદિરનું સ્થાપન કરેલું. રીસાલેશ્વર મહાદેવના મંદિરના અંદર શિવરાત્રિ, શ્રાવણ માસના દરેક સોમવારો, એના અંદર ભગવાન શિવના અભિષેકો, રુદ્રાભિષેક, એ ઉપરાંત કે બીલીપત્ર ફૂલથી પૂજા, બહેનો મંછાવાસા, સાકરિયા ભાખરિયા સોમવાર તેવા વ્રતો કરે છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસાનું પાંચસો વર્ષ જૂનું રીસાલેશ્વર મહાદેવ મંદિર શ્રાવણના સોમવારે ભક્તોથી ઉભરાયેલું જોવા મળે છે. શ્રાવણ માસનો બીજો સોમવાર હોય અને શિવ ભક્તો ભોળાનાથના દર્શન માટે ઉમટી ન પડે એ શક્ય નથી. આજે ખાસ વાત કરીએ ડીસા શહેરના સૌથી પ્રાચીન અને શ્રદ્ધાનું પ્રતીક એવા રીસાલેશ્વર મહાદેવ મંદિર વિશે, જ્યાં શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને મંદિરનો ઇતિહાસ પણ અનેક રહસ્યો સાથે જોડાયેલો છે. ડીસા શહેરમાં આવેલું રીસાલેશ્વર મહાદેવનું મંદિર આશરે પાંચસો વર્ષ જૂનું માનવામાં આવે છે. રીસાલેશ્વર મહાદેવ એટલે કે રીસાલા બ્રિટિશ કાળ દરમિયાન સેનાનું રહેવાનું સ્થળ હતું અને જેને આધારે મંદિરને નામ આપવામાં આવ્યું છે. આજુબાજુનો વિસ્તાર પણ આજે રીસાલા વિસ્તાર તરીકે ઓળખાય છે. આ મંદિર ડીસાના કેન્દ્રમાં આવેલી ભક્તિની અનોખી જગ્યાએ છે, જ્યાં શ્રાવણ માસ દરમિયાન ભક્તો દૂધ, પાણી અને બેલીપત્રથી શિવલિંગ પર અભિષેક કરતા હોય છે. ભોળાનાથની આરાધનામાં લીન ભક્તો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને એવી શ્રદ્ધા સાથે અહીંયા આવે છે. ભક્તોનું કહેવું છે કે અહીં શ્રદ્ધાથી કરવામાં આવેલી પ્રાર્થના ક્યારેય એળે નથી જતી.
સોમવારનું બહુ જ મંદિરે આવા બહુ જૂનું મંદિર છે. વર્ષોથી અમે આવીએ છીએ દર્શન કરવા. બહુ લાભ મળે છે, બહુ ભક્તો આવે છે, બહુ દર્શન કરવા છે. વર્ષોથી, બે વર્ષ પહેલું જૂનું મંદિર છે, બસો વર્ષ પહેલું જૂનું મંદિર છે. દર વર્ષે અમે આવીએ છીએ, બહુ મજા આવે છે. શ્રાવણ મહિનાનું બહુ ભક્તો આવે. બીજા સોમવારે દર્શન કર્યા, બહુ ખુશીની વાત છે. બહુ બહેનો આવી છે, બહુ ભક્તો આવ્યા છે. જે
રીસાલેશ્વર મહાદેવનું મંદિર બહુ જૂનું છે, અંગ્રેજોના ટાઈમથી છે. અહીં કેમ્પ હતો અને રીસાલેશ્વર મહાદેવ જૂનામાં જૂનું મેં મંદિર મંદિર છે. અહીંયા બધા ભક્તોની બહુ આ સાધન અને આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે અને બહુ બહેનો આવે છે. દર વર્ષે બહુ મેળો ભરાય છે અને દર વર્ષે બહુ પબ્લિક અને બહુ બહેનો આવે છે. અને બહુ જૂનામાં જૂનું અંગ્રેજોના ટાઈમથી કેમ્પ હતો અહીંયા રીસાલેશ્વર મહાદેવનું મંદિર છે, જે બહુ જૂનું અને જાણીતું છે. અને મંદિરમાં હું પુણ્યનગરી ડીસાથી પરેશભાઈ જણાવું છું કે આ મંદિરની શ્રદ્ધા રાખવાથી જે બી તમે ફળ માગો તે મળી રહે છે અને દરેક બહેનોને જે આ પુણ્યનું ફળ મળશે તરત. આજે મેં દ્રશ્ય ધન્યતા અનુભવી છે અને દર વર્ષ દર દર શ્રાવણ મહિને અને દરરોજ હું તો દરરોજ દર્શન કરવા આવું છું અને શ્રાવણ મહિનામાં તો અતિ શ્રદ્ધાનો વિષય રહે છે.
આ મંદિરના ઇતિહાસ વિશે ખાસ વાતચીત મહારાજ રાજુભાઈએ કહી હતી કે વર્ષોથી ભોળાનાથની અખંડ ભક્તિ અને પૂજાનો નાદ અહીં ગુંજતો રહ્યો છે.
શ્રી રીસાલેશ્વર મહાદેવ કી જય. ડીસા નગરે રીસાલેશ્વર મહાદેવનું મંદિર પ્રાચીન મંદિર, અંગ્રેજો સમયના અંદર આ મંદિરનો અહીંયા સ્થાપના થયેલી. અંગ્રેજો સમયે જે ઘોડેસવારો હતા એ ઘોડેસવારો પોતે એના અંદર જે હિન્દુઓ હતા અને જે હિન્દુ સૈનિકો હતા એ લોકોએ આ મંદિરનું સ્થાપન કરેલું. એના આ મંદિરને કરીબન બસો વર્ષ ઉપર થવા આવ્યું. રીસાલેશ્વર મહાદેવના મંદિરના અંદર શિવરાત્રિ, શ્રાવણ માસના દરેક સોમવારો, એના અંદર ભગવાન શિવના અભિષેકો, રુદ્રાભિષેક, એ ઉપરાંત કે બીલીપત્ર ફૂલથી પૂજા, બહેનો મંછાવાસા, સાકરિયા ભાખરિયા સોમવાર તેવા વ્રતો કરે છે અને જન્માષ્ટમી જેવા રક્ષાબંધન એવા જે શ્રાવણ માસના અંદર જે તહેવારો આવે છે એ ધામધૂમથી અહીંયા આગળ ઉજવે છે. આ રીસાલેશ્વર મહાદેવ પૌરાણિક મંદિર એ આ દરેક વ્યક્તિની ભગવાન શિવ રીસાલેશ્વર મહાદેવ મનોકામના પૂર્ણ કરે છે.
તો ભોળેનાથના આશીર્વાદની અપેક્ષા સાથે શ્રાવણ માસના આ પાવન દિવસે ડીસાના રીસાલેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની ભક્તિ અને ભીડ ઉમટી પડી હતી. આ મંદિર માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ સમગ્ર ઉત્તર ગુજરાત માટે એક ભાવાત્મક અને સાંસ્કૃતિક વારસો છે. Bureau report, Today Gujarati News.